કાયમ જિલ્લો છે બનાસકાંઠાની અંદર કામસાદ તાલુકો જે છે મુખ્ય મતલબ શિવરી એ પણ એક ઐતિહાસિક સ્થળ છે અને આ જિલ્લો કાયમી આ તાલુકો બનાસકાંઠા જિલ્લામાં છે અને આ કંબોઈ આંગણવાડા લક્ષીપુરાસણ રાંજેર આ તમામ વીસ ગામો એ નમ્ર અપીલ છે કે આ તાલુકો અમારે બનાસકાંઠા જિલ્લાની અંદર રહેવો જોઈએ કારણ કે ખરાબ તાલુકો જિલ્લા બનવાથી અહીંના લોકોને સ્થળાંતર અંતર લગભગ નેવું કિલો થાય છે એ ગરીબ પ્રજાને બહુ તકલીફ પડે અને વહીવટી કાર્ય માટે થરા જવું પડે એ યોગ્ય નથી એટલા માટે અમારી માંગ છે આ તમામ વિસ્તારની કે અમારો પાક તાલુકો બનાસકાંઠા જિલ્લાની અંદર રહેવો જોઈએ એ સરકારમાં જે માંગ છે આ સત્વરે આ બાબતે નોંધ લે અને અમારી માંગણી પૂરી કરે કદાચ માંગણી પૂરી ન કરે તો અમે એક વધુ ચિંતા માર્ગે આંદોલન કરવા પણ તૈયાર રહીશું બનાવવામાં આવે છે એ બદલ અમે સર્વ સરકારને આવકારીએ છે અને અભિનંદન આપીએ છે પરંતુ કાંકરેજ તાલુકાનો જે વાવ થરાદમાં સમાવેશ કર્યો છે તે કાંકરેજ તાલુકોને પ્રજા માટે ખૂબ અન્યાય કરવામાં આવેલો છે કાંકરેજ તાલુકો હંમેશા બનાસકાંઠા સાથે જોડાયેલો છે બનાસ નદીને વચ્ચે ને બનાસના કારણે એ અમારી ગૌરવની એક ગાથા છે એટલે કાંકરેજ તાલુકો એ અમારો બનાસકાંઠા સાથે જોડાવો રહે એ તમામ સમાજના આગેવાનો તમામ સામાજિક સંગઠનો તમામ યુવાન મિત્રો તમામ વેપારી સંગઠનો તમામ ખેડૂત સંગઠનો એક જ અવાજ છે કે કાંકરેજ તાલુકાનો બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે અને એના વિરોધમાં આજે કંબોજ ચાર રસ્તાના તમામ વેપારી એસોસિએશન કંબોઈ ગામના સરપંચશ્રીઓ તેમજ કંબોજ ગામના તમામ વડીલ આગેવાનો અને તમામ પક્ષના સામાજિક અને સંઘથી આગેવાનો એક જ સુર છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે અને જો બનાસકાંઠામાં સમાવેશ નહીં કરવામાં આવે તો આ કાંકરેજ તાલુકાની પ્રજા એને થરાદ એ બહુ દૂર પડે છે અને છેવાડાના જિલ્લાના બનવાના કારણે આમ પ્રજાને પણ ખૂબ તકલીફ પડશે અને થરાદ જવું એ આમ પ્રજા માટે ખૂબ કઠિન વસ્તુ છે અને બનાસકાંઠા અમારા કાંકરેજ વિસ્તારને પચાસ પંચાવન કિલોમીટર અમે પાલનપુર વડુ મથકે જઈ શકીએ છીએ એની જગ્યાએ જો થરા તાલુકામાં સમાવેશ કરવામાં આવે તો અમારા વિસ્તારના લોકોને સો કિલોમીટર ઉપર પણ વિસ્તાર થાય છે એટલે આમ પ્રજાને પણ ખૂબ હાલાકી પડશે એટલે આમ વહીવટી કામ માટે આમ પ્રજાને ખૂબ કઠિન વસ્તુ છે એના કારણે કામ ખરીદ તાલુકાના અઢારે આલમને એક જ અવાજ છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે અને બનાસકાંઠાના સમાવેશ કરવામાં આવે તો અમારી બનાસ નદી સાથેની કાયમની ઓળખ અને બનાસ નદીના કારણે જે બનાસકાંઠા જિલ્લાનું નામ પડ્યું છે એ અમારી અસ્મિતા પણ કાયમ જળવાય રહે એટલે કાંકરેજ તાલુકાના તમામ સમાજની સંગઠનો અને તમામ ખેડૂત સંગઠનો તમામ વેપારી સંગઠનો એક જ સૂર છે કે કાંકરેજને બનાસકાંઠામાં જ રાખવામાં આવે અને એના વિરોધમાં જે ફરાદમાં ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાન રાખ્યા વગર આ સરકાર શ્રીએ જે થરાદમાં સમાવેશ કાંકરેજ તાલુકાને કર્યો છે એના ઉગ્ર વિરોધ માટે આજે કાંકરેજ તાલુકાના કંબોચા રસ્તો પરના તમામ વેપારી એસોસિએશને બંધ પાડી અને સંપૂર્ણ વિરોધ નોંધાવેલો છે એટલે તમામ વેપારી એસોસિએશન પણ ઈચ્છા છે કે અમારો બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે અને એક જ માંગ છે કે કાંકરેજ તાલુકાઓને બનાસકાંઠામાં સમાવેશ કરો વેપારીઓ સરપંચ ગામ લોકોની લોક લાગણીને ધ્યાને રાખી અને આ સ્વયંભૂ બંધ પાડવામાં આવેલો છે આ લોકોની લોક લાગણી એવી છે કે બનાસ બનાસકાંઠામાં જ આ વિસ્તારને રાખવામાં આવે કોકરેજ તાલુકાનો સરાદમાં સમાવેશ ના કરવામાં આવે તે બદલ અત્યારે આ બંધ પાડવામાં આવેલું છે સરકારને મારી નમ્ર વિનંતી છે કે બનાસ કોકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે